સારું, 3 દિવસ તો સર આમ પડી રહ્યા આપણે.
વાત સાચી.
હવે સારું, બોસ જોડે જઈએ તો જઈએ ચી રીતે?
અને બોસ આપણું જોન છે કે આવું બધું આપણને લૂંટી લીધા, આપણાથી માથા ભારે આવીને આપણને પાડીને જતા રહ્યા.
ચાર તો બાઈકો ભેગા કર્યા તો 5 લાખ રૂપિયા અને 3 લાખની હોનાની ચેન મારી લઈ ગયા.
વાત સાચી. મારી એકલી તો રહી હવે.
અત્યારે ખાવાનો રૂપિયો નહીં રહેવા દીધો. મારે બે મોટા માથારા મળી જાય ને, બોસના જોડે સોળે સોળે કરાવી નાખે.
બોસ જોડે જઈએ આપણે, બોસને કહેવું તો પડશે જ.
જઈએ, હું બોસ જે આપણને સજા આલે એ ભોગવી લે, પણ બોસના આ વાતની જોન આપણે કરીએ, બરોબર?
હા, પણ બોસને કહેવું પડશે, કહેવું તો પડશે.
બોસ જોડે જવું તો પડશે. ચોલગ આપણે હંતાઈને રહીએ, 3 દિવસ તો હંતાઈ રહ્યા આપણે.
વાત સાચી.
એટલે બોસ,
બોસનો ફોન આપણે તો ઉપાડ્યો નહીં. બોસ ગરમ થયા છે, બહુ જ ગરમ થયા છે.
હા, બોસ તો મારે ખરા આપણો.
બોસ તો
બોસ જે કહે એ હોભરી લેવાનું, પણ આ વાતની જોન બોસને આપણે કરવી પડશે, બરોબર?
કરવી તો પડશે જ.
અને છોકરા, તું નવો હોય એટલે તને નવો હું લીધો, બરોબર? એટલે તારે બોસ અગર જઈને કઈ વધની વાત નહીં કરવાની, ચૂપચાપ અદબવારીનું ઉભ રહેવાનું.
મંગુ, મંગુ, આપણા લૂંટ કરવા ગયેલા બે માણસ હજુ સુધી કેમ નથી આવ્યા?
બોલો બોસ. તપાસ કરીએ.
અને લૂંટેલો માલ પણ જમા નહીં કરાવી ગયા. તો તમે જાઓ અને એ બેની તપાસ કરો.
Okay boss. Okay boss.
3 દિવસથી મારા હાર આમ પડી રહ્યા અને મારા મોટા માથારા આવું અબલી ખાધા કરી દીધે.
હમણાં તો આટલી બધી ખાઈ
હા, તો મારે તો પેટમાં જ રહેવાતું નહીં, ઉંદેડા બોલે.
ભૂસાન તરસ્યા ત્રણ દન પડી રહ્યા. મને ચક્કર આવે એવું થાય. બોસ અગાર જઈને આપણે તો જવાબ જ શું આલીશું?
ને વાત સાચી, મેલો જ નહીં આપણને તો. પેલા પેલા તો મારે વાળા નહીં.
મારશે તો ખરા, બહુ મારશે.
હવ હો, આનું કંઈક તો કરવું જ પડશે.
ઓય, અરે શંભુ, આપણા જ માણસ નહીં?
એટલે આપણા માણસો
ક્યાં ખોવાઈ ગયા હતા 2-3 દિવસથી?
હવે બનાવો જબ્બર બની ગયો છે.
બોસ કે તમને ક્યાં નહીં ખોલે છે?
એવું છે એમ?
હા,
અમે બોસના જોડે જ જવા નીકળે.
ફોન નહીં લાગતો.
ફોન તમે ઉપાડતા નથી, કેટલા ફોન કર્યા?
ફોન તો 3 દિવસથી સ્વિચ ઓફ પડી રહ્યા.
3 દિવસથી અમે ચરાની જંગલની અંદર જ પડી રહ્યા છે. 3 દિવસથી બનાવે એવો બને તો એટલે ફોન સ્વિચ ઓફ થઈ ગયું છે.
હા, હું બોસને ફોન કરી દઉં.
હા, લગાવો,
હલો બોસ, આપણા માણસો મળી જશે. અડ્ડે લેતા આવું? હા હા, અડ્ડે લેતા આવું. હા બોસ, અડ્ડે બોલાવે છે તમે.
ચલો.
ચલો.
અને આ કઈથી લાયા?
આ છોકરું એક લીધું હોય કંઈક ટોપુ બાપુ કરે એટલા માટે.
એવું એમ? બરોબર. તો બોસ તમને 2-3 દાડાથી ખબર.
બહુ જબ્બર બનાવ બને છે, બોસ જોડે જઈને વાત કરીએ.
હા હા, ચલો.
બોસે આવા જ ને કહ્યું પેલા.
હા, આપણા દર્દી. હા હા. બોસ, આપણા માણસ આવી ગયા બે.
ક્યાં હતા અત્યાર સુધી?
હા બોસ. બોસ જંગલની અંદર હતા, જંગલની અંદર હતા, જંગલની અંદર.
હા હા,
બોસ, અમે 3 દિવસથી ખાધું કઈ નહીં, કશું જ નહીં. અમને પેલા લૂંટી ગયા અને અમે બધા બરબાદ થઈ ગયા. અમારું બધું લૂંટેલું લઈ ગયા,
અલ્યા કોણ લૂંટી ગયું? કોણ
પેલો બેનિયો ને ભેમલો બાજુના ગામ વાળો.
એ
જાણીએ ને ભેમલો એવા તો
હા એવા
બધું જ લઈ ગયા.
મળે તમને
બધું લઈ જાય, 4 બાઈકો લઈ ગયા, 5 લાખ રૂપિયા અને મારી ચેન ગરાઈ હતી એ ચેન પણ લઈ લીધી.
ખબર ના પડી?
5 લાખ રૂપિયા અને 4 બાઈકો અને હોનાની ચેન મારી તમે બંને લીધી ને 3 લાખ રૂપિયાની, એ ચેન લઈ ગયા.
ઓહો, એવું એમ?
હા, અને 3 દિવસથી અમે જંગલની અંદર પડી રહ્યા હતા.
અને બધા હથિયાર લૂંટી લીધા અમારા, કશું જ મૂક્યું નહીં અમારા જોડે.
અલ્યા ચો મળશે આવા?
એ તો બોસ હવે તમને ખબર.
હવે એ તો બોસ અમને શી ખબર, અમે તો હંતાઈ રહ્યા હતા 3 દિવસથી, અમારા જોડે કશું જ નહોતું. ભૂષણ તરસ્યા જ હતા અમે, ભૂષણ તરસ્યા જ હતા અમે. એટલે સુરભા, આપણે 3 દન ગયા,
એ નહીં, એમ નહીં, આ બિયારો થઈ ગયો હો, ખબર હે?
ખબર હવે ઓને ક્યાં કે બમ આવ્યો.
બમ આવ્યો હો અને ત્યાં કે હારી કઈ ચડાવી હે
બોસની રેવડી ટાઈટ કરી આવી
એવું લાગે હે.
એવું જ લાગે મને. બે રો હવે તો પાવર કરીએ થોડોક, પાવર કરીએ આપણે થોડોક.
હે પાવર ના કરાય, આ પેલા પેલા હા એવા તોડી નાખશે આપણો.
એટલે પણ બે રો એવો તો એ વાત સાચી નહીં.
હમ હવ.
હા તો આપણે વાત કરો આપણી હેડો પેલી.
અને બોસ હે ને, આ માણસ હવે કોમનો નહીં રહ્યો. આ માણસ પેલા આયા ને મને મારવા, તે મને મેલી ના તો દોટ કાઢીને જતો રહ્યો.
હે
દુકાન સસલાને પેઠે.
અલ્યા બોસ, બોસ હું શું કહું, મારી વાત હોભરો. બહુ માથા બારે એવા, બહુ માથા બારે. મને ભમાયો, તમે જશો ને તો તમને ભમાઈ જ નાખશે. બહુ માથા બારે એ જ્ઞાનીઓ ને ભેમલો બહુ જ માથા બારે હો.
ચિયા હાલે, ચિયા ચિયા ગામના?
આ બાજુ ગોમના બહુ જ માથા બારે, બહુ જ માથા બારે, બહુ જ બહુ ખતરનાક માણસ એવા.
ગોખરું ગોમના, ગોખરું ગોમના.
એવું એમ?
હવ
હા હેડા જોઈ લે હું.
હા જોઈ લેજો. અને બોસ મારતો હવે દવાખાનામાં જવું પડશે, મને તો બહુ માર્યો હે.
ચંગુ મંગુ
દવાખાનામાં જવું કો પૈસા આલો ને.
તું જઈને ખાલી બેરિયા ડોન નું નામ દેજે.
એવું એમ ને?
હા, કોમ થઈ જશે.
સારું સારું સારું.
અને આ કાર્ટૂન ચોય લઈને ફરો
આ આપડે કોમનું હ, આ તમારી સેવા કરવા તો લાવ્યો હ.
કરશે તે
હો, પગ બગ દબાવશે એવું સેવા કરવા લાવ્યો હો.
જોવું પડે ને.
હવે એને તો પૈસા આલવાના કઈ રાખે તો પણ પૈસા જ ના રહે.
અરે કાર્ટૂન પગ દબા પગ.
આવું બચારું પૂછ્યું અમારે હારે રખડો.
ત્રણ દને એ બચારું પૂછ્યું હ, 3 દિવસથી પૂછ્યું હોય એવું છોકરું.
ઓને ખવડાવજો કશું ખો, અમે આવીએ દવાખાનામાં જઈને તો વળી.
ખાધી ખાધી નહીં ખાધી? હાલ પગ દવાઈ.
હવે અમે જઈએ દવાખાના.
હારું, પાછા આવજો અહીં.
સારું.
હો.
હવે 2 દિવસ પછી આય હું.
હારું હારું.
પગમાં દુખાવો થઈ ગયો, પડ્યા તા નાઠ્યા તે. પગમાં દુખાવો થઈ ગયો, પડ્યા તા નાઠ્યા તા ને તે.
ચોકન પડે તા?
અલ્યા પેલા જ્ઞાનીઓ ભેમલો ચેડે છે, નાઠ્યા તા, અમર મારે તે.
એમ કેવા હોય વાલે?
અલ્યા બહુ ખતરનાક.
બહુ માથા ભારે હા.
તમે એક વખત મળો એમ ભમાઈ ના નાખો, તમને કહેજો, તમને તો ભમાઈ જ નાખશે.
મહેમાન તો ઢહેરી નહીં લાવું હું.
ભમાઈ નાખશે તમને ખરેખર બોસ.
આ બે રહ્યો જશે ને તો બે રિયાને તોડી નાખ.
ખબર છે, જવા દે, જવા દે.
જવા દે. હું એટલે જ કહી દીધું કે 2 દિવસ પછી આવવાના, આપણે જવું જ નહીં.
એનો પાવર
એક વખત જશે ને બે રહ્યો અને હારી કઈ પડશે ને પછી ખબર પડશે, એટલે આપણે જતરીએ.
અલે શું ઘૂસપૂસ વાતો કરો?
એ તો કશું ને, દવાખાનામાં જવાનું હોય તો રિક્ષા લઈને જઈએ એમ કહીએ હ.
સોની સોની વાતો નહીં કરવાની હો.
ના, સોની સોની નહીં વાતો કરતા, એ તો રિક્ષા લઈને જઈએ એમ કહું. હા બોસ, હવે અમે જઈએ હતા.
હારું જાઓ.
હા, વાત કહું, આવું મને આટલું બધું પાવર ચડી ગયો ને, પણ લુગડો લેવાય નહીં રે આગળ જશે તો.
એ તો મને ખબર જ છે.
એટલે આપણે જતા જ રહીએ, ખાલી ખોટા બૈડા નહીં તોડાવા જવું.
હવે આવો બે રોહન પેલો કે છે તો ભરવાનો.
પેલો ઠોકશે તો એને નહીં ખબર પડે.
ચોહી પડી.
કે પછી પડી ને ચેમણી પડી.
વાત સાચી.
એટલે આપણે તો જતરીએ હવે.
આપણે સાદા થયા વગર આવું
હવે આવું નહીં હવે આ ગેંગમાં, એટલામાં નહીં આવું બાપા, મને તો બહુ માર્યો હ.
પેલા બે નવા પેલા બે નવા એમને ખબર પડી જશે.
આમ તો કે અમને એવાય લુગડો લેવાની રહેવાના.
એ તો એવું જ થવાનું છે.
આપણે જતરીએ હવે, ઘેર જઈને બે દન આરામ કરીએ, દવાખાના નામ દઈને.
મંગો.
બોલો બોસ.
અવાજ આવો. આ જાણીએ ને બેમાં એમ કેવા હલે?
એ તો મને ખબર નહીં, ચેક કરીએ. આ મને ખબર નહીં, ચેક કરીએ.
ચેક કરો તમે, તપાસ કરો, જાઓ.
હા, તપાસ કરીએ.
હાલ જાઓ.
સારું ચંગુ.
હા બોલ.
આ બોસી તો આપણને જ્યાં બે મહિને ખોરવા મોકલ્યા હે. અરે આ માથા ભારે કહેવાય હે.
વાત સાચી માને.
હે તો આપણે મળી જશે તો આપણે શું કહીશું?
જોઈએ હે ને.
હા.
જોઈએ હેડ.
જઈએ તો ખરા પણ.
જઈએ જ ખરા, ચેવા બોસે મોકલ્યા જ ખરા આપણે.
હવ હેડ, જઈએ તો ખરા.
જઈએ હેડ.
સાયકલ મારી સોનાની સાયકલ ઓ મારી સાયકલ ચલાવવાની હે ને બહુ મજા આવે, એટલે બાઈક આમ સાયકલ હારી એમ.
હો કાકા, હારું આ તો કશું ના મળે, સાયકલ ચોરી ના આવ્યો હો.
આ યાદરું લઈને આવ્યો તું એ?
એ અધરું લઈને આવ્યો ચમ.
મને હના આપણા ગામમાં નોમ બદનામ કે બદનામ કરી દે આખી તે.
તમારા જોડે રહી રહી ત્યાં પગ મારા ઓમ ફરી ગયા, પછી સાયકલ લાવું ને કશું લઈ આલો હો.
હારું હેડો ને, એક તાર કાચી દેખા તો હું આવશો વેચી.
કાચીને તમે વચ્ચે ના લાવશો યાર.
ચમ?
આ એને આ રાતે ખોઈનું ચોપ્યું ને આ જો જા.
એ તો તાર બાપ તાર એ તો તને બહુ પ્રેમ કરે તાર કાચી.
ખોઈનું મને ચોપ્યું. ઓ પ્રેમ કરે, આ ખોઈનો ચોપન પ્રેમ કરે કે તો બારી જાયેલી હે.
શું બારી જેલી? તાર કાચી હે ભત્રીજા, એવું ના કહેવાય.
કાચીનો બે થાપો મારો ને તો બધા તો ભમ દમ અલે.
તાર કાકો જોઈ રહ્યા?
કાકો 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 વારી.
તાર કાકો જોઈ રહ્યા થોડું એમ કે એમ તાર કાચી એમ ના કરાય.
જો.
બાપડી એ તો એવી હે એટલે રોટલા કરી આલા હ.
આ કાચી લીધે તો સાયકલ લાવ્યું હે, ખબર હે?
યાર આ તો ચોર બજારમાં ચોકાલ દેશું.
હજુ પાછું ચોર બજાર આવી ગયું, સાયકલ ના મળે હવે તો.
અરે કરિયાણું લાવવાનું હતા.
જો એટલે બસ આ સાયકલ મને મળે બધું.
સાયકલ જ કરિયાણું લાવો તો મેળા થાય ને.
હે, આ સાયકલ ના જે પેલી પોલીસ આવે હે, ખબર હે?
હરિયાણા હેડા આગળ હેડતા.
શું યાર, આ તો જોર વચ્ચે લાવે છે, પણ મને તો બે આ ગાલે પડી, શું ખબર તમને?
એ તો ભત્રીજા આપણે ચોરી કચોરીનો ધંધો એટલે એવું થાય જ.
તમે ચોરી કહો ને, ચોરી બહુ આમ મારે સારી તમારે ના પોહાય.
એવું હે?
હો હો, તમને ગમે તેવું જોઈએ ને, ઓમ કરીને સારી પાડે, ઓમ કરીને બસ.
એ તો ભત્રીજા એ તો મારે બહુ હિયાળાતું નહીં એટલે.
એટલે જ ને. એટલે આ
હા,
સેવા માણસ આવે.
શું ના હાલે?
તમે બે જ્યાં બે મહિના ને
ના.
ના.
જેણે બે અમે નહીં અમે.
કોણ? સાચું બોલ.
હાથ બોલ.
અલે અમે
એટલે ભત્રીજા હાથ બોલ. આ જાણે બે અમે નહીં અમે.
અમે ને કાકો ભત્રીજો બે આઈ ગયા.
કાકો ભત્રીજો હ. આ માર ભત્રીજો હ.
સાચું બોલો.
હાચું જ કહીએ હે ને.
એ ખબર ને અમે યાર એમને નહીં ઓળખતા ખાસ.
એ અમને નહીં ઓળખતા અમે.
હારું.
આ જ્યાં બે મહિના મળશે જો.
શું મળશે યાર એ?
તો હારું અમને શી ખબર જાણે ને બે અમે ચોમલ.
સાચું બોલ.
અરે હાચું જ કહું ને.
કાકા અહીં ના હો ને તો ના મારા બે તો આપણું બે માઇનસ છે.
એવું જ લાગે હો ભત્રીજા.
સાચું બોલ.
અરે હાથ બોલ, શું બોલે છે?
કશું નહીં. હારું મત જવા દે.
હા ભત્રીજા વાપરી ગયો બોલ.
હા.
તારા કાટલો જેવો હોય હે ને, જેનો કાટલો કર્યો એના હામો કઈ ને તું આ આવા ચિયા હતા.
હું તો એમનો ઓળખતો નહીં, મારે બધું આ બધું સાયકલ જી બધું જોર બાત સાયકલ લાવે તો બોલો.
એટલે પણ ભત્રીજા હમો હમો કોકનો કાટલો કરે ને તું હમો કર. આ તો આપણો ઓળખતા ના, ડાયરેક્ટ બાર બાર સર રોડા દીધી.
આ આવરું બધું લોબુ.
આપણી
હા તું આમ કઈ આમ ગોસવા તો ચો જાત.
બાપડી આપણે હું મરી જાઉં તો તાર કાચી શું કરે?
કાચી તો બીજે આપણે પૈના દો.
આ કાચી ભત્રીજા એમ ના બોલે ને કે જબન નો હશે.
પણ તમે જાય તો મારું શું થાય?
આપણે બેનો પ્રેમ ભાવ આપણે આ ગોમ પર બાહે પડીએ ગમે તેવું ભાઈ.
હા યાર, આવું એમ. જો. હા, ગમે તે હોય એને તમે ભમાઈ દો અને હું ભમાઈ દઉં, એટલે બે આપણે હરખા જઈએ યાર.
હા. બાપા ભત્રીજા, મું ના હોય ને તો ગોમ વાળા તને હું અમે પડે ના ગોઠ.
હા હા, એ વાત તમારી સાચી. અને હવે શું કહું? હા, હવે હારું ચોરી સાયકલ જઈ.
ચોરીની સાયકલ જઈ, બરાબર.
ચો તો ભારે હાથ મારે ગયો આપણે હારું.
પણ તું ભત્રીજા હામો મારતો નહીં હાથ.
કંઈક વિચારો ને સારું એવું હોય તો. મારા મગજમાં કશું આવતું નહીં. જોર બત્યારે સાયકલ લાવે ને ત્યારે સાયકલ લઈ જઈ.
આપણે ચોક બેક લૂંટે.
હા, એવું કરીએ.
એ મોટા મોટા.
આ ફેર હે ને
બોલો જો.
જો ગમે તે મળે ને એમના જોડે બધી વસ્તુ લઈ લેવા, કોઈ પણ હોય.
બરોબર.
અધૂરામપુર આપણે અત્યારે ઘેર મેં લીધું, એટલે અત્યારે ઘેર આવી ગયું આપણું, એ કર આપવું
અત્યારે જોડે રાખ્યું હતું આમ.
પણ આપણને ખબર નહીં ને, આ ભૂલી જાય એટલે શું કરે છે.
એવું એમ.
હા, બાકી જો મળી જાય ને તો હજુ લગી કોઈ હવે મળ્યા નહીં, શું કરશું?
આપણો હમી કોઈ પડાય ના પાહું.
હા, ખરાબ પડે એવા નહીં, એક તો આપો હતા
હા.
પડે એવા હતા તો.
અલે આ ચંગુ અલે આ કેમ મચી મચી હેડો?
મોટા માથારો લાગે.
હા,
ક્યાં આવ્યા તમે?
શું યાદ?
આ ગોખરુપુર ગામ. હા
હોવા હોવા.
હા, આ પેલા જાણે 2 મહિનો ઓળખો?
હોવો હોવો.
હા, જાણે 2 મહિનો ઓળખો? હા,
પેલા તમે કોણ હો?
કોણ હો પેલા તમે?
અમાર થોડું કોમ હતું એમનું.
ના, એમ કઈ એમ ના બતાવાય ને, તમે પેલા કહો તો જ.
તો બતાવીએ.
હા, કોમ હતું.
હા, ભલે એમને એમ ના બતાવાય ને, કોમ હોય તો મને કહો, અમે કહી દઈશું એમને.
અમે ડોન. હા, ડોન.
એવું એમ
હોવ
સારું થી આપણને નામ નથી દીધું કા હે ને તો તમારો કેસ હતો.
હા, હાલો ચો કે છે.
એવું એમ?
હોવ,
હા, અમે બે છે,
અમે બે જ.
લાગતું જ નહીં તને બે હોય એવું.
લાગતું જ નહીં ડોન હોય એવા. એમ તો ના લાગે, એમ
હા,
એમ તો ના લાગે તમને.
તો ના દેખાઈએ.
ના ભાઈ, મને તો કતી કઈ લાગતું નહીં, પણ તમે ડોન હોય એવું.
લાગતું નહીં તમે બે ડોન હોય. આ વસ્તુ છે ખબર હે?
હા.
છોટા બોમ્બ, ધમાકા બડા.